હેલો મિત્રો, આજે આપણે લોંગ વીડિયો બનાવવો છે અને મિત્રો આજે વીડિયો ખાસ જોજો તમે. આપણે જીરું બાબતની માહિતી માટે આ વીડિયો ઉતારવાનો છે ભાઈ, અને બધા મિત્રોને મિત્રો શેર કરી દેજો એટલે ખેડૂતને બધાને જાણવા મળે. અને આ જીરું બાબતનો આપણે જીરું કોઈને ઉતરી જતા હોય કે બેસી જતા હોય એના માટે ખાસ વીડિયો છે મિત્રો. હવે મિત્રો પહેલાં તો તમે જીરું વાવો ને ભાઈ, વાવેતર કરો ને ત્યારે પાટડો હે ને દસ કરમથી મોટો નહીં રાખવાનો. દસ છે વડામાં વડો દસ, ભલે તમારે થોડુંક બાંધણું હાંકણું થાય પણ એ જીરું તમારા બેહીએ નહીં મિત્રો. અને દસ કરમનો પાટડો જીરુંનો રાખવાનો. અને જીરું જો પડો બાકી તમારા પડા ઉપર આધાર રહ્યો ભાઈ, કેવું પડું હોય એના ઉપર આધાર હે ભાઈ. અને મિત્રો જીરું તમે દોઢ કિલો તમારા પડામાં જો ઉતરતું હોય તો બે કિલો વાવી દેવાના, નકર દોઢ કિલો જીરું હોય એટલે ઘણો થઈ પડે. અને મિત્રો જી ઉતરતું હોય ને ભાઈ જીરું, જીરુંને તમારે વાવી અને દ જીરુંને વાવી દેવાના અને વાવી અને તન પાણી કાઢવાના. કેટલા તન પાણીમાં જ ઉગાડવાનું, બે પાણીમાં ઉગાડી નહીં દેવાના. તન પાણીમાં ભલે દસ બાર દસ અગિયાર દિનની અંદર તન પાણી નીકળી જાય. તન પાણી કાઢી અને પછી એને મૂકી દેવાના. હેઠ ઓછામાં ઓછા પિસ્તાલીસથી પચાસ દિવસ થાય ને ત્યારે પાણી કાઢવાનું. ભલે ઓછા થાય ભાઈ જીરું થોડાક, પણ જીરું તમારે કોઈ દી બેસીએ નહીં મિત્રો, એ ખાસ તમે ધ્યાન રાખજો. મારો આ અનુભવ છે ભાઈ, આજે વીસ પચીસ વર્ષ ત્યાં વાવું ભાઈ, કોઈ દી જીરું નથી બેઠા ભાઈ. આ ખાસ તમે યાદ રાખજો ભાઈ. આ માટે મેં વીડિયો બનાવ્યો હતો અને વિડીયોને ભાઈ શેર કરજો અને બીજા મિત્રોને જાણ થાય એટલે એ ભાઈ આવી રીતે વાવેતર કરે અને એની માહિતી મળતી રહે ભાઈ. અમારો વિડીયોમાં જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર ભાઈ તમારો. Thank you.